ઢીમામાં ઢીમણનાગ દાદાનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાત દિવસનો કાર્યક્રમ શાંતિપૂર્ણ યોજાયો. વાવ તાલુકાના યાત્રાધામ ઢીમામાં ઢીમણનાગ દાદાનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો હતો, જેનો આજે છેલ્લો દિવસ હતો. જે સાત દિવસથી ચાલતા કાર્યક્રમની અંદર આવનાર યાત્રાળુઓને ચા પાણી અને જમવા સાથેની તમામ વ્યવસ્થાઓ દાતાઓ દ્વારા કોઈપણ જાતની રોકટોક કર્યા વગર આપવામાં આવી રહી છે. જય ઢીમણનાગ દાદાના જયઘોષથી સમગ્ર નગરી ભક્તિમય બની હતી. ત્યારે ઢીમણનાગ દાદા જાણે સાક્ષાત યજ્ઞમાં હાજરી આપતા હોય તેવી રીતે યજ્ઞ કુંડીના ઉપરના ભાગે બનાવવામાં આવેલ છત ઉપર મઠ આવી બેઠું છે. સતત ત્રણ દિવસથી ચાલે છે, ત્યારે સતત સાત દિવસથી ચાલેલા કાર્યક્રમમાં કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ બન્યા વગર શાંતિપૂર્ણ સમગ્ર કાર્યક્રમ પૂર્ણ થયો. સાત દિવસ ચાલેલા કાર્યક્રમમાં ઢીમણ નાગ મંદિર ટ્રસ્ટ તેમજ ઢીમા ગ્રામજનો તરફથી બનાવેલ અલગ અલગ વિભાગોની કમિટીઓના સ્વયંસેવકો દ્વારા સમગ્ર કાર્યક્રમની અંદર એટલી બધી કાળજી રાખવામાં આવી હતી કે જેની કોઈ સીમાઓ રહેતી નથી. રાત દિવસ ખડે પગે રહી આવનાર ભક્તજનોને કોઈપણ જાતનો અડચણ ઊભી ન થાય તેમજ કોઈપણ જાતની વસ્તુની ઘટના પડે તેની પૂરેપૂરી તકેદારીઓ કમિટીઓ દ્વારા રાખવામાં આવી. આ કમિટીઓમાં જોડાયેલ તમામ સમાજના સ્વયંસેવકો સ્વયંભૂ પોતાની રીતે આવનાર યાત્રાળુઓને સેવા સતત આપતા રહ્યા હતા. ત્યારે બીજી બાજુ વાવ પીએસઆઈ દેસાઈ સાહેબ અને પોલીસ સ્ટાફ તથા જીઆઈડીસી સ્ટાફ સતત સાત દિવસ રાત દિવસ ચાલેલા કાર્યક્રમમાં પૂરેપૂરી તકેદારી રાખી અને આજે શાંતિપૂર્ણ મહોત્સવ પૂર્ણ યોજાયો.
આગળ નીચે મૂકવી પડે બાપ. આજે તો આપણી ઇજ્જતનો સવાલ છે. આજે આપણો દેવોનો દેવ ઢીમણ નાગ દેવ, આજે એના મંદિરની પ્રતિષ્ઠા થાય છે. મારી ઇજ્જત તો તારા ચરણોમાં છે બાપ.
મારે લો બંધ કરે હે બંધ કરે એ ચાલુ રેડી.
અમારા આ ગામની આજે આ બેસણા થાય છે તો આખા ગામ રામ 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 દેવસ્ય સર્વે દેવાની રામ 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 શામ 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 હામ રામ શામ હામ સ્વાહા દેવસ્ય વાંગ મનચક્ષુરત્નત્વજિહ્વાગ્રાણમત્પાણિપાદપાયુપસ્થાનાઃ
હવે
અસ્ય પ્રાણાપ્રતિષ્ઠંગો અસ્ય પ્રાણાય
એ
પૂરયામિ નમસ્કરોમિ. હવે એ મૂર્તિઓની નીચે ડાભડો મૂકેલો હશે,
લાખો પબ્લિક આવી છે.
એ ડાભડો ખેંચી લેશો એટલે મૂર્તિ સ્થિર થશે. પણ ક્યારે? જ્યારે એનો છેલ્લો મંત્ર બોલાય ત્યારે. ત્યાં સુધી ચારે વેદોના મંત્રો ભણાશે. અહીંયા ચારે વેદોની તાકાત એ મૂર્તિઓમાં આવે એટલે ચારે વેદોના મંત્રો ભણાય અને જેવી જય કરીએ એટલે ઢોલ નગારા સાથે.
ઢીમણનાગ મહારાજ કી જય. ઢીમણનાગ કી જય. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ભગવાન ઢીમણનાગ મહારાજની કૃપાથી, અહીંયા આગળ ઢીમા ધરણીધર ભગવાનની પણ કૃપાથી બનાસકાંઠાની પાવન ધરા ઉપર આજે ઢીમણનાગ મહારાજનો એકાવન કુંડી મહાવિષ્ણુ યાગ અને સાથે ધ્વજારોહણ શિખર પ્રતિષ્ઠા થઈ રહી છે. વિદ્વાન બ્રાહ્મણો કાશી અનેક ક્ષેત્રોમાંથી બોલાવી અને વિદ્વાન બ્રાહ્મણોના સહાય થકી વેદોક્ત મંત્રો દ્વારા, શાસ્ત્રોક્ત મંત્રો દ્વારા, શાસ્ત્રોક્ત શ્લોકો દ્વારા ભગવાન ઢીમણનાગ મહારાજની પુનઃ શિખર પ્રતિષ્ઠા થઈ રહી છે. એની અંદર એકાવન કુંડી યજ્ઞ સાથે, પ્રતિષ્ઠા સાથે અહીંયા આગળ ભાગવત સપ્તાહ પણ, સપ્ત દિવસીય ભાગવત સપ્તાહ પણ ચાલુ છે. એની અંદર જગદીશ દાદા પોતાનું વક્તવ્ય વ્યાસપીઠ ઉપર બિરાજમાન છે. આજે પાવન ધરા ઉપર એટલી બધી પાવન ધરા છે કે ભગવાન ધરણીધર ધામ અને ઢીમણનાગ મહારાજનું ધામ, જેને લીધે અહીંયા રોજની પચાસ પચાસ હજાર પબ્લિક રોજ અહીંયા ભોજન ભોજન જમી રહી છે, પ્રસાદ લઈ રહી છે. આજે ભાવ ભક્તિ સાથે, તમામ શ્રદ્ધા વિશ્વાસ સાથે આખી બનાસકાંઠાની પાવન બનાસકાંઠાની દરેક ભાવિક ભક્તો બધા આજે ઉમટી પડ્યા છે અને ભગવાન ઢીમણનાગ મહારાજની કૃપાથી આ યજ્ઞ અને આ સપ્તાહ અમારી બનાસકાંઠા, ગુજરાત અને વિશ્વનું, ભારતનું કલ્યાણ થાય એ ભાવ થકી આ યજ્ઞ અને શિખર પ્રતિષ્ઠા કરવામાં આવે છે. જય ઢીમણનાગ.
રિપોર્ટર રાજપૂત ગોવિંદસિંહ, વાવઢીમા.